Banaskantha ના ક્રિકેટ રસિકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો. ભારતીય ટીમમાં રમી રહેલા ચાર સ્પિનર વિકેટ ટ્રેકર સાબિત થશે અને ટીમ ઇન્ડિયા 250થી 280 સુધીનો સ્કોર કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. ટીમ ઇન્ડિયાના શુભમન ગિલ, રોહિત શર્મા, વિરાટ કોહલી, હાર્દિક પંડ્યા, શ્રેયસ અય્યર અને કેએલ રાહુલ પણ ફોર્મમાં છે અને ભારત ફાઇનલ મેચ જીતી ટ્રોફી પોતાના નામે કરે તે માટે ક્રિકેટ પ્રેમીઓએ ખાસ પ્રાર્થના કરી.
ભારત અને ન્યૂઝીલેન્ડની આજે ફાઇનલ મેચ છે. દુબઈ ખાતે બપોરના સમયના મેચ શરૂ થવા જઈ રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ક્રિકેટ રસિકોમાં મેચને લઈને કેવો ઉત્સાહ છે જાણીશું. કેટલાક યુવાઓ આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને આજે ન્યૂઝીલેન્ડ અને ભારતની ફાઇનલ મેચ છે, ટ્રોફી જીતવાનું લક્ષ્ય ક્યાંક હવે પૂરું થવા જઈ રહ્યું છે. શું લાગે છે, મેચને લઈને કેવો ઉત્સાહ છે, શું લાગે છે તમને?
મેચ મતલબ જોઈએ ને તો ન્યૂઝીલેન્ડ અને ઇન્ડિયા બંને એવી ટીમ છે કે એકદમ મતલબ શું કહેવાય, બેલેન્સ ટીમ છે બંને, એટલે કોમ્પિટિશનવાળી મેચ હશે. ઇન્ડિયા માટે બી ઇઝી નહીં રહે અને ન્યૂઝીલેન્ડ માટે બી ઇઝી નહીં રહે, કેમ કે બંને બેલેન્સ સાઈડ છે. અને જેમ કે આપણે ખબર છે કે દુબઈમાં ટર્નિંગ ટ્રેકની વિકેટ છે, તો બંને જોડે સારા સારા સ્પિનર છે, તો જે બેટ્સમેનો વધારે સ્પિન સારું રમશે એ મતલબ વિનિંગ કન્ડિશનમાં જશે.
તો એક તરફ ક્યાંક ન્યૂઝીલેન્ડ કેપ્ટનનું નિવેદન પણ સામે આવ્યું હતું, ક્યાંક ભારતને આ મેચ જીત માટે ક્યાંક આગળ વધારી શકે છે, કારણ કે જે મેચની પીચ છે તે ભારત માટે અનુકૂળ સાબિત થઈ રહી છે, જીત માટે આગળ વધારી રહી છે. શું કહેશો વિષય પર?
એવું કંઈ ના હોય કે ભાઈ એક વિકેટ ઉપર રમવાનો એમને ફાયદો મળી રહ્યો છે. દરેક સિચ્યુએશન અલગ અલગ હોય છે. એમની પાસે પણ સારા સ્પિનર છે અને આપણી પાસે તો સારા સ્પિનર છે જ. જોઈએ કેવી ટક્કર થાય છે. બાકી ઇન્ડિયાના ચાન્સીસ વધારે છે, કેમ કે હોટ ફેવરિટ ચાલી રહ્યું છે ઇન્ડિયા. ઇન્ડિયા પાસે સ્પિનર સારા છે અને બેટ્સમેન હમણાં વિરાટ કોહલી પણ ફોર્મમાં છે અને રોહિત શર્મા પણ થોડા થોડા ફોર્મમાં છે અને મિડલ ઓર્ડર આપણા બહુ સારી રીતે પરફોર્મન્સ કરી રહ્યા છે. તે રીતે ચાન્સ એવો છે કે ઇન્ડિયા થોડું હોટ ફેવરિટ છે. 60-40, 60-40નો રેશિયો છે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડનો.
અન્ય બાળ ખેલાડીઓ પણ આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને આજે જે ફાઇનલ મેચ છે તેને લઈને શું તમારો આશાવાદ છે, કોણ જીતી શકે છે?
ઇન્ડિયા જીતી શકે છે, કારણ કે શ્રેયસ અય્યર ફોર્મમાં છે, કોહલી ફોર્મમાં છે, પછી શમી પણ સારી બોલિંગ કરી શકે છે.
ઇન્ડિયા જીતવાનું જ છે, કારણ કે આપણા જોડે ફાસ્ટર પણ છે અને સ્પિનર પણ છે. મિડલ ઓવરમાં પણ આપણા જોડે હાર્દિક પાંડ્યા બધું છે, કેમ કે એ હાર્ડ હિટર છે, બધા સારું પરફોર્મન્સ કરી શકશે.
સારું પરફોર્મન્સ કરી શકે. અન્ય આપણી સાથે જોડાયા છે. ખાસ કરીને જે રીતે આજે મેચ છે, ન્યૂઝીલેન્ડ સામે પણ સારા એવા ખેલાડીઓ છે, કેપ્ટન પણ સારું રમી રહ્યા છે, રોહિત શર્મા તો સામે છે જ આપણી પાસે. જો કે ઓપનિંગના અંદર કોણ સારું રમી શકે છે, તમને શું લાગે છે?
ઓપનિંગમાં શુભમન ગિલ હાલ સારું ફોર્મમાં રમે છે. પહેલાં સ્ટાર્ટિંગ સારી રીતે આપે છે, ધીમી સ્ટાર્ટિંગ આપે છે, પણ આપણા રન થોડા સારા એવા બનાવી દે છે. 250-300 રન જો આપણે સ્ટાર્ટિંગમાં બનાવી દઈશું તો આપણા રવિન્દ્ર જડેજા અને અક્ષર પટેલ વિકેટો લઈને આપણે જીતી જઈશું.
વાત કરવામાં આવે ક્રિકેટ રસિકો, ક્રિકેટ પ્રેમીઓ, તેઓ આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે કે ભારત અવશ્ય જીતવાનું છે. જે રીતે વાત કરવામાં આવે તો ભારત ઓસ્ટ્રેલિયા સામે જે રીતે મેચ જીતીને ફાઇનલમાં પહોંચી છે, ન્યૂઝીલેન્ડ સાઉથ આફ્રિકા સામે મેચ જીતીને જે રીતે ફાઇનલમાં પહોંચી છે, બંને વચ્ચે આજે ખરાખરીનો જંગ છે. જો કે હાલ તો જે રીતે વાત કરવામાં આવે મેચની શરૂઆતના પ્રથમ તબક્કે જે હજી મેચની શરૂઆતની પણ વાર છે, ત્યારે હાલ તો બનાસકાંઠા જિલ્લાના ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.